બધી જગ્યાએ બધા મળીને એકબીજાના સહકારથી રહીએ તો બધાનું ભલું થાય દરેકનું કલ્યાણ થાય એવું આપણે બધા સમજુ લોકો છીએ અને જે બેઠા હારા લાગતા હોય અહીંયા મને તો લાગે ને બધું શું તો બધું બધા સમજો છો મને હમણાં મીડિયાના મિત્રો પણ આવ્યા છે તો મારે એક વાત એમને પણ ધ્યાન ઉપરનું પડ્યું છે આમ તો હું સંવિધાનિક જગ્યા ઉપર છું એટલે કોઈ રાજકીય પાર્ટીના ભાષણ કે એવું બધું નથી કરતું મને કોઈ એ રીતનું કાયદાકીય બંધન નથી કાયદાકીય એવું નિયમ નથી કે વિધાનસભાના અધ્યક્ષ હોય તો એ ચૂંટણીનો પ્રચાર ન કરી શકે રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે એવું સંવિધાનિક કોઈ નથી પરંતુ હું બંધારણને સન્માન કરવાવાળો માણસ છું એની પરંપરાઓને માન આપવા વાળો માણસ એટલા માટે કરીને આટલી ચૂંટણીનું પેલું આટલું બધું ચાલે છે ને તો પણ કોઈ જગ્યાએ લગભગ લગભગ ડાયરેક્ટલી કોઈ સીધી રીતે કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર નથી કરતો પણ આ સંવિધાનની મર્યાદાઓનું ભાન રાખવાનું બધા લોકોને હોય એવું ના હોય કે કોઈ ધારાસભ્ય થાય એટલે કાયદાથી ઉપર હોય ધારાસભ્ય બને તો પણ એમને કાયદાની પરિપ્રેક્ષમાં કામ કરવાનું શ્રીમદ ભગવદ્ ગીતાની જેમ કાયદાને માન બધાની જવાબદારી છે બંધારણીય જગ્યાની સામે કઈ રીતે વાત કોઈ એનું અવમાન થાય એ રીતનો શબ્દ કોઈ ધારાસભ્ય થાય તો એ કરી દે તો એ કાયદામાંથી મુક્ત નથી થતા એવું નથી હોતું અને કાયદાનું પાલન કરવાથી બધાના હિતમાં છે તમામ લોકોના હિતમાં છે પરંતુ જે લોકોનું પેટ મોટું હોય એ પેટ મોટું રાખીને મર્યાદાની બહાર ન જાય એટલે મર્યાદાની બહાર ન જવું એ મને લાગે છે કે આપણા સંસ્કારો પણ છે અને આપણે એને માન આપવાનું સંવિધાનને માન આપવાનું કામ છે એ પણ મને લાગે છે કે આના કારણે છે અને એમાં કોઈ પણ પ્રકારની ત્રુટી ના રહે એનું ધ્યાન રાખવાનું કામ કરશું